જાડેશ્વર શ્રી રામ જાનકી આશ્રમ ખાતે માતા સ્વરૂપ ગાયનું પૂજન કરી માતૃ માતૃપિતૃ દિવસની ઉજવણી કરવામાં આવી શ્રી રામાનંદ સાગર પરિવાર નિર્મિત કાગબુ શુંડી રામાયણ સિરિયલ અને આગામી ગૌ માતા કામદેવનું સિરિયલમાં કામ કરતા ભરૂચના એક્ટર મેહુલ પટેલ તેમજ શ્રી રામ જાનકી આશ્રમના મહંત પરમ પૂજ્ય રાધવેન્દ્ર વિશેષ ઉપસ્થિતિમાં વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા ગૌ પૂજન કરી માતૃ માતૃપિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી ભારતનું યુવાદંગ દેશની ભવ્ય સનાતન સંસ્કૃતિથી વિમુખ થઈ રહી છે બાલ્યાવસ્થાથી જ ઉત્તમ સંસ્કારોનું સિંચન થાય તેવા હેતુથી માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવે છે માતા ઘરનું માંગલ્ય છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે સનાતન ધર્મમાં ગાયને પણ માતાનું સ્વરૂપ માનવામાં આવ્યું છે ત્યારે સામાજિક સંગઠનો શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર બોલસે ભરૂચ પોછે ભરૂચ ગ્રુપ તેમજ શ્રી પરશુરામ સંગઠનના સંયુક્ત ઉપક્રમે માતા સ્વરૂપ ગાયનું પૂજન કરી માતૃ પિતૃ પૂજન દિવસની ઉજવણી કરી હતી આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર પ્રમુખ હેમંત શુક્લ શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના સ્થાપક રજનીકાંતભાઈ રાવળ બોલસે ભરૂચ પોછે ભરૂચ ગ્રુપના જય પટેલ

નિમિત્તે અમે આજસો બધા ત્રણ સંગઠન ભરૂચના જે છે એમના ઉપક્રમે અમે ભરૂચ જાડેશ્વર સ્થિત શ્રી રામ જાનકી આશ્રમમાં ઉપસ્થિત થયા છે માતૃ પિતૃ પૂજનના દિવસે ગૌમાતાનું પૂજન એટલે ગૌમાતા પણ આપણી એક માતા છે એમના પૂજન અર્થાને અમે ભેગા થયા છે મારા માટે એક લાભની વાત એ છે કે વડોદરા લક્ષ્મી સ્ટુડિયોમાં અત્યારે ગૌમાતા કામધેનું સિરિયલ ચાલી રહી છે જેમાં એક ઋષિનું પાત્ર કર્યું છે તો મારા માટે ખૂબ એક સારી વાત છે આપણે સૌએ ગૌ માતાનું પૂજન કરવું જોઈએ અને સનાતન ધર્મ પણ ગૌ માતાનું ખૂબ મોટું મહાત્મ્ય છે ભરૂચ પરશુરામ સંગઠન અને શ્રી સમસ્ત ગુજરાત ભ્રમ સમાજ ભરૂચ શહેર એકમના ઉપક્રમે આજે જાનકી આશ્રમ હનુમાનજીના મંદિરના સ્થળે ગૌ માતાના પૂજનની વિધિ રાખવામાં આવી છે આપ સૌ જાણો છો કે આજે માતા પિતાના પૂજનનો દિવસ છે સૌ સંતાનોની ફરજ છે કે પોતાના માતા પિતાનો આદર કરે સન્માન કરે એમની દેખભાળ રાખે અને એમની લાગણીના દુભાઈ સાથે રાખે એ માતા પિતાની પૂજન સમાન જ ગણાય છે ત્યારે આજના દિવસે સૌ સંતાનો સનાતન ધર્મને સાથે રાખીને માતા પિતાનો આદર કરે એ આજનો દિવસ છે એની જે વિધિ છે ગાય માતાની એ આજે અહીંયા સંપન્ન કરવામાં આવે છે જય જય શ્રી રામ મેં શ્રી રામ જાનકી સંકટમોચન હનુમાન મંદિર જાડેશ્વર ભરૂચ મેં શ્રી રાઘવનદાસજી આજ ચૌદા ફરવરી માતૃ પિતૃ પૂજન દિવસ કે ઉપલક્ષ મેં સર્વ બ્રાહ્મણ સમાજ ભરૂચ કા યા એકત્રિત હુઆ હે આશ્રમ પર આજ હમરે સનાતન ધર્મ મેં સબસે બડી પૂજા ગૌ પૂજા કો માની જાતી હૈ તો આજ સભી સમસ્ત ભાઈ બંધુ એકત્રિત હો ગૌ પૂજન કરવા આયે હૈ